હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં તમારું સ્વાગત છે. આજે Static Gkમાં બે મિનિટ એક માર્ક, હડપ્પા સંસ્કૃતિ અને તેના અવશેષો, એટલે ક્યાંથી શું મળ્યું છે એની એકદમ શોર્ટ અને સ્વીટ માહિતી એક બે મિનિટમાં, જે તમને એક માર્ક અપાવશે. ચાલો, બિલકુલ પણ સમય વગર આ વગર શરૂ કરી દઈશું. હડપ્પા, હડપ્પામાંથી શું મળ્યા હતા? તો બાર કોઠા અને જવના નમૂના, લોથલ ડોકયાર્ડ અને મણકાની ફેક્ટરી, હવનકુંડ કપાસનું મોટું કેન્દ્ર હતું અને અકીક ઉદ્યોગ, કાલીબંગનમાંથી ખેડેલું ખેતર અને તાંબુ, બનવાલીમાંથી માટીના હળ, ધોળાવીરા તો રેઇન હાર્વેસ્ટિંગ સિસ્ટમ અને એક સાઇનબોર્ડ જે હજુ ઉકેલવામાં નથી આવ્યું, અને મોહેન્જોદડોમાં સ્નાનાગર, માણસનું પૂતળું, તેમજ ચહુજોદડો તો પથ્થર બનાવવાની ફેક્ટરી. આ છે તમારા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે હડપ્પામાંથી ક્યાંથી શું મળ્યું હતું, જે ઘણી વખત પૂછાતું હોય છે Static G K તરીકે, જોડકામાં પૂછાશે કે વન લાઇનર તરીકે. પણ હવે તમે આ જોયું હશે તો તમારો એક માર્ક પાકો થઈ જશે. તો બસ, આવી જ મસ્ત મજાની માહિતી જોઈતી હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Bye friends.